વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરીયા અમરેલીની બજારોમાં ખરીદી કરવા નીકળ્યા. જે આ દીપાવલીના તહેવારોમાં વોકલ ફોર લોકલના સૂત્રને કૌશિક વેકરિયાજીએ સાર્થક કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સૂત્રને સાર્થક સાબિત કર્યું છે. સ્થાનિક વેપારીઓ પાસેથી કાપડની ખરીદી કરતા કૌશિક વેકરીયા જોવા મળ્યા હતા. જિલ્લા ભાજપની ટીમે સ્થાનિક વેપારીઓ પાસેથી નાની મોટી ખરીદી કરી હતી. સ્થાનિક વેપારીઓને પ્રોત્સાહન મળવાના હેતુથી નાયબ દંડક કૌશિક વેકરીયા બજારોમાં ખરીદી કરવા નીકળ્યા. વિધાનસભાના નાયબ દંડક વેકરીયા અમરેલીના બજારોમાં વેપારીઓને મળ્યા હતા. કૌશિક વેકરિયાએ વેકરિયાએ અમરેલી વાસીઓને દીપાવલીના પર્વની શુભકામનાઓ પણ પાઠવી હતી.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે અપીલ કરી છે કે વોકલ ફોર લોકલ, સ્થાનિક વેપારીઓ પાસેથી ખરીદી કરવી જોઈએ, એ અનુસંધાને આજે અમે અમરેલી જિલ્લા ભાજપની ટીમ સાથે જિલ્લા ભાજપના અધ્યક્ષ ભાઈ શ્રી રાજેશભાઈ કાબરિયા, નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી બિપિનભાઈ, શહેર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ભાવેશભાઈ અને તમામ કાર્યકર્તાઓ સાથે અમે આજે અમરેલી શહેરની બજારમાં નીકળ્યા હતા. નાના વેપારીઓ પાસે જઈ અને તમામ અલગ અલગ કાર્યકર્તાઓ અલગ અલગ પોતાની ખરીદી કરી હતી, જેથી કરીને લોકોને પણ પ્રોત્સાહિત કરી શકાય, વેપારીઓને પણ પ્રોત્સાહિત કરી શકાય અને લોકોને પણ કહી શકાય કે વોકલ ફોર લોકલ, સ્થાનિક વેપારીઓ પાસેથી ખરીદી કરશું તો એને થોડુંક બળ પણ મળશે અને પોતાનો ઉત્સાહ પણ જળવાઈ રહેશે. એ અનુસંધાને આજે દિવાળીના તહેવારમાં અમે અમરેલીની સ્થાનિક બજારમાં ખરીદીમાં નીકળ્યા હતા. સાથોસાથ નવું વર્ષ જ્યારે આવી રહ્યું છે, દીપાવલીનું પર્વ આવી રહ્યું છે, ત્યારે તમામ અમરેલી જિલ્લાની જનતાને હું હૃદયપૂર્વકની શુભકામના પણ પાઠવું છું.